શહેરની જાણીતી અત્તર અને પરફ્યુમ બ્રાન્ડ “મનીષ પર્ફ્યુમ” પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. આજે વહેલી સવારથી જ જીએસટીની અલગ અલગ ટીમોએ કંપનીના વિવિધ સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. માહિતી મુજબ, આંબાચોક સ્થિત મુખ્ય wholesale retail shop, manufacturing unit અને માલિકના રહેઠાણ પર તપાસ ચાલી રહી છે. સવારથી શરૂ થયેલી કાર્યવાહી મોડી બપોર સુધી ચાલુ રહી હતી અને હાલ પણ તપાસ પ્રક્રિયા ચાલુ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. મહત્વનું છે કે “મનીષ પર્ફ્યુમ” બ્રાન્ડ ભાવનગર સહિત રાજ્યના અનેક શહેરોમાં સપ્લાય કરતી જાણીતી કંપની છે. પ્રાથમિક માહિતી અનુસાર આર્થિક ગેરવહીવટના મુદ્દે તપાસ ચાલી રહી હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે જીએસટી વિભાગ તરફથી હજુ સુધી સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. શહેરમાં થોડા સમય પહેલા જ જીએસટી બિલિંગ કૌભાંડ ચર્ચામાં આવ્યું હતું, ત્યારે ફરી એક વખત જીએસટીની ટીમ સક્રિય બનતા વેપારી વર્ગમાં ચકચાર મચી છે.